નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ 24 ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
રાજસ્થાનના ભાગોડા ગામથી આવતા સંઘ દ્વારા માતાજીને 56 ભોગ અર્પિત કરાયો. છેલ્લા 32 વર્ષથી સંઘ દર વર્ષે પગપાળા અંબાજી દર્શને આવે છે. દર વર્ષે રાજસ્થાનથી 200 કિલોમીટરનું અંતર કાપી રાજભોગ અને ધજા ચડાવવામાં આવી પહોંચે છે સંઘ. આજરોજ માતાજીનો રાજભોગ અને ચૌદશની આરતી બાદ પૂનમના ધજા ચડાવી પરત થશે. શક્તિપીઠ અંબાજી સરસ્વતી નદીના કિનારે આવેલું છે, એટલે આ તીર્થ અને સરસ્વતી નગરી તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં ફક્ત ગુજરાત જ નહીં પરંતુ દેશ દેશાવરથી માઈ ભક્તો માતાજીના દર્શન પૂજન કરવા આવતા હોય છે. ત્યારે અંબાજીથી લગભગ 150થી 200 કિલોમીટર દૂર રાજસ્થાનના ભગોડા ગામથી દર વર્ષે અષાઢી ચૌદસે આવતો પગપાળા સંઘ આજરોજ અંબાજી આવી પહોંચ્યો હતો, જ્યાં સંઘ દ્વારા આજરોજ માતાજીને 56 ભોગનો રાજભોગ અર્પિત કરવામાં આવ્યો હતો. સંઘના સભ્યો દર વર્ષે વધી રહ્યા છે, ત્યારે અંબાજીથી આશરે 150 કિલોમીટર દૂર આવેલ ભગોડા ગામથી નીકળતો સંઘ ભીનમાલ અને અન્ય ગામડાઓથી પસાર થઈ અંબાજી પહોંચે છે. સંઘના સભ્યોની માતાજી પર અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ તેમને આટલે દૂરથી અંબાજી ખેંચી લાવે છે. ત્યારે સંઘના સભ્યો દ્વારા દર વર્ષની જેમ આજરોજ માતાજીને 56 ભોગ અર્પણ કરી માતાજીને નિર્વિઘ્ન અંબાજી સુધી પહોંચાડવા બદલ માતાજીનો આભાર માન્યો હતો અને સંઘની શરૂઆત કરનાર આગેવાન શ્રી પર તેમજ સંઘના તમામ સભ્યો પર માતાજીના કૃપા સદા વરસતી રહે તેવા માતાજી પાસે આશીર્વાદ માંગ્યા હતા. સંઘ દ્વારા અંબાજી મંદિર ખાતે માતાજીને રાજભોગ અર્પણ કર્યા બાદ સાંજે ગબ્બર ખાતે યોજાતી માતાજીની આરતીનો લાભ લઈ આવતીકાલે અષાઢી પૂનમે અંબાજી મંદિરે ધજા ચડાવી સંઘ ગામ પરત જવા રવાના થશે. દિવસે ને દિવસે વધતી માઈ ભક્તોની સંખ્યાએ માતાજી પ્રત્યેની શ્રદ્ધા અને વિશ્વાસ લોકોને ક્યાં ક્યાંથી ખેંચી લાવે છે, ત્યાં પવિત્ર યાત્રા ધામમાં વિરાજિત શક્તિનો અનન્ય પરચો ગણી શકાય છે. Bureau report, Govind Thakor, Danta.
जय अम्बे। बागोड़ा दुमड़िया होके भीनमाल होके हमारा 32 सालों से ये संघ चलते पैदल आ रहे हैं। करीबन 100 से 150, 150 से 200 मन होते होते यात्रु माता जी के दरबार में दर्शन करने आ रहे हैं। और अंकुट आज प्रोग्राम है, कल ध्वजा चढ़ा के हम वापिस हमारे यहाँ से स्नान करेंगे। और आज की रात की आरती भी गब्बर पे हमारा पूरा संघ कर कर और ये ऐसी माता जी की हमारे पे कृपा बरसी रहे और पूरे संघ का हर इच्छा मनोकामना पूर्ण करे, ये हम हमारे यहाँ से भाव रखते हुए हम आज्ञा मांगते हैं माता जी से।